મહેસાણા રેન્જના કાર્યક્ષેત્ર વિસ્તારમાં વૃક્ષ ગણતરી 2025 અંતર્ગત વૃક્ષોની ગણતરી થશે. નાયબ વન સંરક્ષક અને મદદનીશ વન સંરક્ષણ તેમજ સામાજિક વનીકરણ વિભાગના માર્ગદર્શન હેઠળ વૃક્ષ ગણતરી 2025નું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત મહેસાણા તાલુકાના ગામોમાંથી રેન્ડમ સેમ્પલિંગ પદ્ધતિ દ્વારા પસંદગી પામેલા ગામોમાં વૃક્ષ ગણતરી કરવામાં આવશે. વૃક્ષ ગણતરીમાં સ્થાનિક સરપંચ, તલાટી અને સ્થાનિક લોકોની મદદથી સ્થાનિક સર્વે નંબરોની ઓળખ કરીને વૃક્ષોની ગણતરી હાથ ધરાશે. ગણતરી પૂર્ણ થયા બાદ ગણતરી પત્રકો સરપંચો અને તલાટીને સુપરત કરાશે. આ મિશન અંતર્ગત કેન્ડિડેટ પ્લસ ટ્રીની પસંદગી સાથે ધાર્મિક મહત્વ અને જીવનમાં વૃક્ષોના મહત્વ વિશે જાગૃતતા લાવવાનો સફળ પ્રયાસ થશે.
રિપોર્ટર આશીષ પટેલ, મહેસાણા.
આપની ઓળખ અને જે તમારો કાર્યક્રમ થવાનો છે એ બાબતે તમે શું કહેશો?
મારું નામ Desai Nipasha, range forest officer, social forestry, Mehsana. અમે આ વર્ષે વૃક્ષ ગણતરી 2025નું આયોજન કર્યું છે, જેમાં હેડ ઓફિસ ગાંધીનગરથી અમને સમગ્ર તાલુકામાં 5% રેન્ડમ સેમ્પલિંગ પ્રમાણે પાંચ ગામો સિલેક્ટ કરીને આપેલા છે. એ ગામમાં અમારી વનપાલ અને વનરક્ષકની જે ટીમ છે એ ગામના સરપંચ અને તલાટીકમ મંત્રી સાથે સહયોગ સાધી અને સૌપ્રથમ ગામનો નકશો મેળવશે અને ગામના તમામ સર્વે નંબર આઈડેન્ટિફાઈ કરી અને કોઈ એક જ દિશામાં, ફોર એક્ઝામ્પલ પૂર્વથી પશ્ચિમ કે ઉત્તરથી દક્ષિણ, કોઈ એક દિશાની અંદર વૃક્ષ ગણતરીની શરૂઆત કરશે. એમાં એ લોકો તમામ વૃક્ષોની ગણતરી કરી અને એ જે પત્રક છે વૃક્ષ ગણતરીનું એ અંતે સરપંચ અને તલાટીને સુપ્રત કરશે. લાસ્ટ ટાઈમ આ એક્સરસાઇઝ 2020-21ની અંદર કરવામાં આવી હતી અને અત્યારે જે એક્સરસાઇઝ કરવામાં આવશે એનો જે પણ ડેટા આવશે એને લાસ્ટ ટાઈમ જે સેન્સસ હતું એની સાથે કમ્પેર કરવામાં આવશે અને એના હિસાબથી આખા જિલ્લાની અંદર ટ્રી આઉટસાઇડ ફોરેસ્ટ એરિયા, એટલે કે વન વિભાગની જમીન સિવાયનો જે વિસ્તાર છે એમાં કેટલું વન આવરણ વધ્યું છે એનો એક ડેટા જાહેર કરવામાં આવશે. હવે આના ડાયરેક્ટલી બેનિફિટ શું છે અને ઇનડાયરેક્ટલી બેનિફિટ શું છે? તો ડાયરેક્ટલી બેનિફિટ એક તો એ છે કે અમારો સ્ટાફ જેટલી બી જગ્યાએ સેન્સસ કરે ત્યાં આગળ વૃક્ષારોપણ છે અને સાથે સાથે વૃક્ષો પ્રત્યે કેવી રીતે સંવેદનશીલતા કેળવવી એના પ્રત્યે લોકોને અવેર કરે છે. સાથે સાથે જિલ્લાની અંદર છેલ્લા 5 વર્ષોની અંદર વૃક્ષોની જાળવણી કેટલી થઈ છે એનો એક ડેટા આપણને મળશે, જેથી આપણે એનાલિસિસ કરી શકશું કે ભવિષ્યમાં કઈ કઈ જગ્યાએ વૃક્ષારોપણ વધુ કરી અને આપણે ગ્રીન કવર વધારવાની જરૂર છે. અને બીજો ઇનડાયરેક્ટલી બેનિફિટ એ પણ છે કે ભવિષ્યલક્ષી આયોજન માટે અમને જેટલી બી પડતર જમીન હશે કે જ્યાં આગળ વાવેતર થઈ શકે છે એ અમે આઈડેન્ટિફાઈ કરી શકશું વૃક્ષ ગણતરીના માધ્યમથી.
આશરે કેટલો સ્ટાફ આ વૃક્ષ ગણતરીમાં જોડાશે?
ઓકે, તો જેમ કે પાંચ ગામ છે તો દરેક ગામની અંદર એક ટીમની અંદર પાંચ પાંચ લોકો છે. આ થઈ ખાલી મહેસાણા તાલુકાની વાત. એ રીતે મહેસાણાની અંદર ટોટલ આઠ રેન્જ છે. એમ દરેક રેન્જની અંદર, ફોર એક્ઝામ્પલ મહેસાણામાં 100 ગામડા છે તો એના 5% રેન્ડમ સેમ્પલિંગ પ્રમાણે પાંચ ગામ લીધેલા છે. એમ દરેક આઠ રેન્જની અંદર જેટલા ગામ છે એ પ્રમાણે 5% રેન્ડમ સેમ્પલિંગ થઈને અરાઉન્ડ 100 જેટલો સ્ટાફ ઇન્વોલ્વ હશે.